વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી પેપર જોવાના છીએ. આ વિડીયોનો પાર્ટ 1 છે, જેમાં તમને માત્ર પેપર અને તેના પ્રશ્નો જ જોવા મળશે. વિડીયોનો લિખિતમાં સોલ્યુશન તમને પાર્ટ 2ની અંદર જોવા મળશે, જે ચેનલ પર 1000+ સબસ્ક્રાઈબર થતાં અપલોડ કરવામાં આવશે. તો વિભાગ 1, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પોતમ તો નાવ, દિષ્ટ્યા સદભાગ્યે, તાત પિતા, દ્રુમ તો વૃક્ષ. આગળ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સમાનાર્થી શબ્દ આપો. નામ તો અભિધાનમ. નીચે આપેલા શબ્દોમાંથી પુલ્લિંગ શબ્દ શોધીને લખો. ગ્રંથઃ શરીરમ, ગ્રંથઃ જીવઃ. હવે આગળ, નીચે આપેલા શબ્દોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધીને લખો. બૃહન્નલા ભયમ. નીચે આપેલા શબ્દોમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખો. અભિસંધા. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ સુશીલ, દુશીલ. સંધિ વિચ્છેદ કુરુ. કો અપી, કહ પ્લસ અપી. 12 અત્ર એવ, અત્રેવ. 13 ગચ્છામિ. હવે આગળ 14, નીચે આપેલા રૂપોમાંથી વર્તમાન કાળનું ક્રિયાપદ. વદિષ્યસી, વદતિ તુ. 15 હસ્તન ભૂતકાળનું રૂપ. 16 દ્વિતીય એકવચનનું રૂપ દેવાય. હવે આગળના પ્રશ્નોમાં જોઈએ. 17 કૃદંત ઓળખાવાનું છે. એ ગચ્છતુમ અને ભૂત્વા, એક છે સંબંધક અને એક છે હેત્વર્થ. 18 મેઘજલમ સમાસ ઓળખાવાનો છે. મેઘસ્ય જલમ એટલે મેઘજલમ. રામ લક્ષ્મણ દ્વંદ્વ. વિભાગ બી. 19 ખાલી જગ્યા મિત્રસ્ય મૂષકરાજસ્ય સમીપે વયમ ગચ્છામહ કે ગચ્છામિ. 20 એ ચરકાચાર્ય આપેલ શબ્દોનો પ્રયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો ચરકાચાર્ય એટલે કેન, કહ કે કસ્ય. બ નવમ્યા શતાબ્દ્યાં વલભીનગરસ્ય વિનાશ અભવત તો કદા. 21 ફકરા પરથી પ્રશ્નો છે. 22 વિભાગ સી. 23 વલભીનગરમાં કઈ 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું? તો 4 વેદ, 4 ઉપવેદ, 6 દર્શનો અને 4 ન્યાય મીમાંસા જેવા બીજી વિદ્યાઓ. 24 આચાર્ય ચરક કોના વૈદ હતા? 25 ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને કઈ શરત કરાવી? અથવામાં 25 રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે? 26 અગ્નિથી કયું વ્રત લેવામાં આવે છે? અગ્નિવ્રતપતે વ્રતમ એ શ્લોક છે, તેમાંથી જ છે આ પ્રશ્ન. હવે આગળના પ્રશ્નો જોઈએ. 27 મહાભારતકારે શત્રુ અને મિત્ર થવાનું કારણ શું બતાવ્યું છે? અથવામાં 27 સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? હવે 28 ફકરા પરથી પ્રશ્નોના વિભાગ ડી. 29 ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. 30, 30નો અથવા 31 માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. આમાં પણ 32 સુધી. પછી છે વિભાગ ઈ, શ્લોકસ્ય પૂર્તિ કુરુ, શ્લોક પૂર્તિ કરવાનું છે. એ નાસ્તુ જાતુ થી રિપવસ્તથા. પછી બી સને પંથા સને કંથા, એ છેલ્લે સને સને સુધી.
હવે આગળનો પ્રશ્ન જોઈએ. 33માં એ ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવન યૌવને ચલાચલ ન ઇદમ કીર્તિરેવ હિ જીવતી હિ સ જીવતી. બી અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમૃત્વિજમ હોતારમ રત્ન ધાતમમ. હવે 34, લઘુ પતન કાગડો, ધનંજય અને આચાર્ય ચરક, આ ત્રણમાંથી આ બે અથવામાં છે અને આ એક ફરજિયાત છે. તમારે બે લખવાના છે ટૂંકનો અર્થ વિસ્તાર કરો. અવિશ્રામમ વદેહ ભારમ શીતોષ્ણ ચ ન વિદંતી સસંતોષ તથા તૃણી નિત્ય તૃણી શિક્ષત ગર્દમાત. ગધેડો શું શીખવે છે તેના વિશે છે. અને બીજું છે 37મો, સોત્સાહના નાસ્તિ સાધ્યમ નરાણા માર્ગાભ્ય સર્વયત્ના ફલંતી. તો આ પેપર અહીં પૂરું થાય છે. આનો ડિટેલ સોલ્યુશન ચેનલ પર 1000+ સબસ્ક્રાઈબર થતાં અપલોડ કરવામાં આવશે.